Ahmedabad સિવિલ હોસ્પિટલમાં ભુવાની વિધિને લઈને બોલ્યા ભાજપના પ્રવક્તા ડોક્ટર યજ્ઞેશ દવે. હોસ્પિટલ તંત્ર સાથે વાત થઈ છે, તબીબોએ હાથ ઊંચા ન કર્યા હતા તેવું પણ તેમણે કીધું. bhuvo જ્યારે વિધિ કરતો હતો ત્યારે દર્દી સ્ટેબલ જ હતા તે વાતનો ઉલ્લેખ પણ તેમણે કર્યો. દર્દીના સંબંધી તરીકે bhuvo હોસ્પિટલમાં પ્રવેશ્યો હતો અને સિક્યુરિટીની ભૂલ થઈ હશે, બાકી તબીબોએ સારવાર કરી જ છે તેવો ઉલ્લેખ પણ ડોક્ટર યજ્ઞેશ દવેએ કર્યો છે.
ડોક્ટરે કોઈ હાથ છોડી દીધા નથી અને એ દર્દી અંગેની તપાસ પણ ડોક્ટર કરી રહ્યા છે. પરંતુ જ્યાં સુધી મેં સિવિલ સત્તાધીશો સાથે વાત કરી તો સિવિલના સત્તાધીશોએ કહ્યું કે આ વિડીયો ક્યારનો છે એ અંગેની તેઓ પણ તપાસ કરી સીસીટીવી કેમેરાના આધારે, અને જે સંબંધિત જે જે વ્યક્તિઓ હશે કે જે જ્યાં જ્યાં લૂપફોલ્ટ હશે અને જ્યાંથી કોઈએ નહીં રોક્યા હોય એની પર પણ પગલાં ભરવામાં આવશે. પરંતુ વ્યક્તિ પોતે bhuvo છે એવી રીતે ઇન્ટ્રોડ્યુસ થયો નતો, કોઈના સંબંધી તરીકે તે અંદર આવ્યો છે અને સંબંધી તરીકે એની સાથે બેઠો છે અને ત્યારબાદ એણે આ પ્રક્રિયા કરી હશે એવું માનવામાં આવે છે. પણ બીજું કે સ્પષ્ટ વિડીયો ઉપરથી ક્યારનો છે તો ખ્યાલ નથી આવતો, પણ વિડીયો ઉપરથી સ્પષ્ટ જણાઈ આવે છે કે જ્યારે એ કોઈ આ કાર્ય કરતા હતા ત્યારે દર્દી સભાન અવસ્થામાં અને પૂરી રીતે વ્યવસ્થિત સભાન અવસ્થામાં હતા, એટલે ડોક્ટરે હાથ છોડી દીધા એવો કોઈ પ્રશ્ન નથી હોતો. ગુજરાતમાં ગુજરાત સિવિલના ડોક્ટરો પૂરી પ્રમાણિકતાથી નિષ્ઠાથી કાર્ય કરી રહ્યા છે. ક્યાંક કોઈ જગ્યાએ ચોકીદારીમાં ક્યાંય કોઈ ભૂલ થઈ હશે અને જેના કારણે આવો વ્યક્તિ આવ્યો હશે, એ બી કોઈ વ્યક્તિને વિશ્વાસ ગુમાવી અને આવી રીતે આવી ગયો હશે એવું બની શકે છે.